નમસ્કાર, ભાર્ગવ જ્યોતિષ કાર્યાલયના યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વર્ષે દિવાળી કયા દિવસે કરવી, સોમવારે કરવી કે મંગળવારે કરવી? આજે ઘણા લોકોના અમને ફોન આવી રહ્યા છે. તો એની સ્પષ્ટતા આપણા ધર્મશાસ્ત્ર મુજબ, શાસ્ત્રમાં જે પ્રમાણ બતાવેલા છે એ ધર્મસિંધુના આધારે અમે બતાવી રહ્યા છીએ. દિવાળીનો પર્વ જે છે એ સાંજનો પર્વ છે. સાંજના સમયે જ લક્ષ્મી પૂજન અને ચોપડા પૂજન વગેરે સાંજના સમયે શ્રેષ્ઠ સમય બતાવેલો છે. એ સમય વીસ તારીખ અને સોમવારના દિવસે જ છે. પરંતુ એકવીસ તારીખે જે લોકોને પૂજન કરવું હોય તો એકવીસ તારીખના પણ સવારના સમયે એ પૂજન કરી શકશે. શ્રેષ્ઠ મુહૂર્ત જે છે દિવાળીનું એ વીસ તારીખ અને સોમવારે જ છે. તો દિવાળીના દિવસે દીપ પૂજન, રોશની દિવસ, ચોપડા પૂજન, લક્ષ્મી પૂજન, શારદા પૂજન માટેના શ્રેષ્ઠ મુહૂર્તો આપણા શાસ્ત્રમાં બતાવેલા છે. દિવાળી વીસ તારીખે બપોરના ત્રણ કલાક અને છેતાલીસ મિનિટથી બેસે છે. તો આ જ સમયે લાભ ચોઘડિયું ચાલુ થઈ રહ્યું છે. તો ત્રણ ને છેતાલીસથી ચાર ને ત્રેપન સુધી લાભ ચોઘડિયું, સાંજના ચાર ને ત્રેપનથી છ ને ઓગણીસ મિનિટ સુધી અમૃત ચોઘડિયું, સાંજના છ ને ઓગણીસથી સાત ને ત્રેપન સુધી ચલ ચોઘડિયું, રાત્રિના અગિયાર ને એકથી બાર ને પાંત્રીસ સુધી એ ફરીથી લાભ ચોઘડિયું આવે છે. તો તેમજ રાત્રે બે કલાક અને આઠ મિનિટથી ત્રણ કલાક અને બેતાલીસ મિનિટ સુધી શુભ ચોઘડિયું છે. રાત્રે ત્રણ કલાક અને બેતાલીસ મિનિટથી પાંચ કલાક અને સોળ મિનિટ સુધી અમૃત ચોઘડિયું અને રાતના પાંચ ને સોળથી છ ને પચાસ સુધીનો સમય જે છે એમાં ચલ ચોઘડિયું છે. આ સમયમાં ચોપડા પૂજન, લક્ષ્મી પૂજન કરી શકાય. તો આ સાથે દિવાળીના દિવસે બીજા શ્રેષ્ઠ મુહૂર્તોની અંદર ઘણા લોકો વૃષભ સ્થિર લગ્નમાં પૂજન કરી રહ્યા છે. તો એ સમય છે સાત કલાક અને સુડતાલીસ મિનિટથી રાત્રિના નવ કલાક અને પિસ્તાલીસ મિનિટ. ઘણા લોકો રાત્રિના સિંહ લગ્નની અંદર લક્ષ્મી પૂજન, ચોપડા પૂજન કરતા હોય છે. તો સિંહ લગ્ન રાત્રે બે કલાક અને ચૌદ મિનિટથી રાત્રિના ચાર કલાક અને પચીસ મિનિટનો સમય શ્રેષ્ઠ મુહૂર્ત બતાવેલું છે. ત્યારબાદ ઘણા લોકો પ્રદોષ કાળ કયા સમયગાળા દરમિયાન છે, તો પ્રદોષ કાળ આ દિવસે સાંજના છ કલાક અને ઓગણીસ મિનિટથી આઠ કલાક અને પિસ્તાલીસ મિનિટ સુધીનો સમય જે છે એ સમયમાં ચોપડા પૂજન, લક્ષ્મી પૂજન, શારદા પૂજન કરી શકે છે. આ જોયું આપણે ચોઘડિયા પ્રમાણે મુહૂર્ત. હવે જોઈએ હોરા પ્રમાણે લક્ષ્મી પૂજન ક્યારે કરી શકાય. ગુરુવારે બપોરના ત્રણ કલાક અને સોરી સોમવારે બપોરના ત્રણ કલાક અને છેતાલીસ મિનિટથી ચાર કલાક અને ચોવીસ મિનિટ સુધી ગુરુની હોરા છે. શુક્રની હોરા છ કલાક અને ઓગણીસ મિનિટથી સાત કલાક અને બેતાલીસ મિનિટ છે. બુધની હોરા દિવાળીના દિવસે સાંજે સાત કલાક અને બાવીસ મિનિટથી આઠ કલાક અને ચોવીસ મિનિટ સુધી. ચંદ્રની હોરા આઠ કલાક અને ચોવીસથી નવ ને સિત્યાવીસ રાત્રિના સમયે. ગુરુની હોરા રાત્રે દસ ને ઓગણત્રીસથી અગિયાર ને બત્રીસ સુધી. શુક્રની હોરા એક ને સાડત્રીસથી રાત્રિના બે કલાક અને ચાલીસ મિનિટ. બુધની હોરા રાત્રે બે કલાક અને ચાલીસ મિનિટથી ત્રણ કલાક અને બેતાલીસ મિનિટ. ચંદ્રની હોરા બે કલાક અને બેતાલીસથી ચાર ને પિસ્તાલીસ સુધી. ગુરુની હોરા રાત્રિના પાંચ કલાક અને સુડતાલીસ મિનિટથી છ કલાક અને પચાસ સુધીનો સમય જે છે એ હોરા અનુસાર દિવાળીના દિવસે આપ પૂજન કરી શકો. દિવાળીના દિવસે દરેક વ્યક્તિઓએ ખાસ લક્ષ્મી પૂજન કરવું જોઈએ. આ દિવસો એવા છે કે લક્ષ્મીજી આપણા ઘરના આંગણે અથવા તમે જે જગ્યાએ વ્યવસાય કરો છો એ જગ્યાએ લક્ષ્મીજી આવે છે. દિવાળીના દિવસે રોશની કરવી જોઈએ. ઘીના દીવા, તેલના દીવા, આ બધા દીવક દીપક કરવા જોઈએ અને મહાલક્ષ્મીજીની આરાધના કરવી જોઈએ. આ દિવસે આ પૂજન કરવાથી મહાલક્ષ્મીજીની કૃપા થાય છે અને આપણા ઘરની અંદર આખું વર્ષ શુભ લક્ષ્મી, સ્થિર લક્ષ્મીનો વાસ રહે છે. તો આ હતું દિવાળીના દિવસે ચોપડા પૂજન, લક્ષ્મી પૂજનનું મુહૂર્ત. ફરીથી આવા જ મુહૂર્તોને લઈને ફરીથી મળીશું. અત્યારે રજા આપશો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.